વાવ થરાદના રાણેચા ગામે શંકાસ્પદ અજાણ્યા ઈસમ ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગર જિલ્લાના ઝાંસ તાલુકાના ચોરાવાલા ગામનો હોવાનું સામે આવ્યું છે. મૃતક ગત 16 નવેમ્બરે મળી આવ્યો. રાણેચા ગામની સરહદ નજીક રાણેચા ગામમાંથી આવેલો ઉત્તર પ્રદેશનો હોવાનું સામે આવ્યું. વાવ પોલીસ અને એસઓજીની ટીમે શંકાસ્પદ હાલતમાં મળેલા ઇનામના પરિવારની શોધ કોણે હાથ ધરી અને તપાસ હાથ ધરી. તપાસમાં સામે આવ્યું કે ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગર જિલ્લાના જાયન્સ તાલુકાના ચોરાવાલા ગામનો હોવાનું સામે આવ્યું. 12 વર્ષ પહેલા પોતાના ગામમાંથી પરિવારને વિખૂટો પડ્યો. અસ્થિર મગજનો અનિલ જાદવ નામનો વ્યક્તિ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. વાવ પોલીસ અને એસઓજીની ટીમે ઉત્તર પ્રદેશની પોલીસ સાથે સંપર્ક કરી 12 વર્ષ બાદ અનિલ જાદવનો પરિવાર સાથે મિલન કરાવ્યું હતું.
આજરોજ વાવ પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખે 16/11/2025ના રોજ અમારે ત્યાં 112માં એક વર્દી આવી હતી કે રાછેણા ગામમાં એક અજાણ્યો ઈસમ જે ફરી રહ્યો છે, તો એના આધારે એ શકમંદ વ્યક્તિને ગામના જે સરપંચ છે એ સરપંચે પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કર્યો હતો 112ને. 112 મારફતે ગાડીમાં એને પૂછપરછ કરી, જે પૂછપરછ કર્યા બાદ એને અહીંયા વાવ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. અહીંયા લાવ્યા પછી એની તપાસ કરતાં એ થોડો અસ્થિર મગજનો હતો અને પૂરેપૂરું એનું નામ ખબર નહોતું. પછી એને વિશ્વાસમાં લઈને એની પૂછપરછ કરી, તેમજ અમારી સાથે અમારા વાવ થરાદના એસઓજી ટીમ શ્રી એજી રબારી સાહેબ પીઆઈ એમની મદદ લીધી અને અમે ટીમ વર્કથી એ જે વ્યક્તિ જે છે એનું નામ તથા એના ઘરનું નામ, ગામનું નામ, એના પરિવાર તમામની ડિટેલ લીધી, તેમજ તેના લોકલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. લોકલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતાં એમના પરિવારનો કોન્ટેક્ટ થયો, એમના પરિવાર સાથે વાત થઈ, એમના પરિવારને અહીંયા વાવ પોલીસ સ્ટેશને બોલાવવામાં આવ્યા. તે બાદ એમની પૂછપરછ કરી ત્યારે જાણવા મળ્યું કે છેલ્લા 12 વર્ષથી આ વ્યક્તિ પોતાના ગામ ચોરાવાલા, તાલુકો જનસર, જિલ્લો મુજફ્ફર, ઉત્તર પ્રદેશથી એ ગુમ થયેલો હતો. એક જે બાદ એ 12 વર્ષથી અલગ અલગ જગ્યા પર ફરી રહ્યો હતો અને આ 16/11/2025ના રોજ જે આપણને શકમંદ હાલતમાં મળી આવ્યો હતો, તેની સદંતર મતલબ બધી પૂછપરછ કર્યા બાદ તેના વાલી વારસને આપણે આજરોજ સોંપવામાં આવેલ છે.
અર્જુનસિંહ રાજપૂત, Divyang News, Vav Tharad.